જય માતાજી મિત્રો, આજ આપણે જઈએ છીએ શિરોહી. એક ગાડી રાધેભાઈની તોકણ પડી છે, અમે કરાવવા આલી છે, તો એ ગાડી લઈ અને પછી ઘેર આવશું. ના, ડીસા આવશું, ડીસા આવશું. ડીસા થોડું કોમ છે નહીં બાપુ?
ડીસાથી ગાડી લેવાની છે.
હા, ડીસાથી ગાડી લેવાની છે. થોડા મશીન છે, મશીન લઈ જવાના આપણો ઓફિસે. અને લગભગ 2 થી 3 દિવસમાં આપણે એક નવી પ્રોડક્ટ બહાર પાડીએ છીએ. તો કોમેન્ટ કરજો મિત્રો, શું પ્રોડક્ટ હશે. લગભગ તો કોઈને નહીં ખબર પડે કે શું પ્રોડક્ટ હશે, પણ એટલું કહીએ કે મફુ કાકા નામે પ્રોડક્ટ આવે છે.
કોઈ ના હોય. હું બોલીશ નહીં, હું નહીં બોલું કોઈ.
હા બાપુ, આમાં કેમેરો કર્યો પણ એ બોલ્યા નહીં.
ના, હાલ બોલ્યા જ પણ હાલ તો બોલે યાર.
એમાં પકડાઈ ગયા ખાલી.
બોલો રોહિત, બીજું?
બસ મજા. અને આપણે જઈએ પાલી, તો એક જ તમને બતાવીએ લોકેશન.
આપણે જઈએ છીએ શિરોહી.
શિરોહી.
શિરોહી પાલી.
અને શિરોહીથી એક સારી એવી વસ્તુ લાવવાના છીએ જે ફેમસ છે.
હા, એ અમારા ભરતસિંહને બહુ ગમે. એ તો પછી આપણે હાલ બ્લોગમાં નહીં કહીએ, પણ તમને
એ તો બધાને ખબર પડી છે કે શિરોહીની
ના, બ્લોગમાં એવું તો બતાવીએ દેશું.
શિરોહીની પ્રખ્યાત તરવેલ જ આવે છે, અંતરવાલ આપણે લાવવાની,
તરવાલ.
તલવાર લાવવાની છે અને સાફો લાવવાનો છે.
હા,
સાફો લાવવાનો. હા,
બરોબર. એટલે શિરોહીથી આપણે ગાડી લઈ અને પછી રિટર્ન આવીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. જો એવી સારી સારી જગ્યા છે, સારું સારું લોકેશન હશે, એ કટલે જ આવો. જય માતાજી.
પેલું મંદિર જુઓ, મસ્ત નહીં?
તો આપણે રાજસ્થાનની અંદર આવી ગયા છીએ. જો, હા હા, આબુ રોડ.
આબુ રોડ. બોલો, આબુ રોડમાં શું ફેમસ છે બોલો.
હલો.
એવું.
તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રાજસ્થાન ઉદયપુર હાઈવે, બરોબર. અને આ શિરોહી જવાનું જો રાધેભાઈ અને આવી ગયા છે.
ઉદયપુર હાઈવે.
નાસ્તો કર્યો, નાસ્તો કરી અને હવે બધા ભેગા થઈ ગયા ત્યાં હવે
નાસ્તો પરોઠા ખાધા છે.
તો આપણે હવે વાંચી નીકળીએ,
હેલો.
બરોબર? શિરોહી મળીએ.
हाँ, अभी यहाँ पर।
તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી.
શું ભાઈ?
તો ભાવ શિરોહી નીકળીએ કે આગળ બતાવીએ.
હા, હેડો હેડો, જલ્દી આવે.
દોડો, મોડું થાય. શું ગયા તમે? આમાં આવતા રહો ઉડી. લડો બે
બાપુ માતા રે તો બહુ મજા આવશે.
આમાં આવતા રહો પણ
નહીં બે મજા ન આવતા ચાર જણા આવીએ.
હા, રોડો તમારી જેમ છે તો કશું વાંધો નહીં. તો ભરતસિંહને પેલી ગાડીમાં જઈ. ભરત તો અમાર નહીં હતો ભાઈ. સારું, તો મેં જતા રોડો. તો બધા એ ગાડીમાં શિફ્ટ થઈ જાય. મોન અમારા ભાઈ બે જણા અમે વા લઈને જા. હા, લો.
ચી ગાડી રાધે હારી?
ટોયોટાની સેરા ગાડી આ રહી. 1995થી 1990ની વચ્ચે આ રહી ગાડી હતી બહાર. આ લેમ્બોર્ગિનીના, હા, લેમ્બોર્ગિનીના જેમ આયા કાચ, દરવાજા આખા ઉપર ફૂલ, બરાબર?
એ વખત તો લેટેસ્ટ હશે ને?
ઓટોમેટિક છે, રેસર ગાડી આ રહી. નોઈકન બીજો હાઇડ્રોલિક આપેલું આ રહી.
હા હા,
હવે અમને કેવું કેવું એવું થાય કે આ કાચ છે ને, કાચ એકલો 1 લાખ રૂપિયા માગે કોઈ પાર્ટીએ.
એવું.
હા,
શેરા.
कांच भी देके फिर खराब हो जाएगी गाड़ी, अपन का ढूंढते फिरेंगे।
नहीं तो यहाँ पर रखने का भी क्या फायदा है इसका, ऐसे शोकेस में पड़ी हुई है।
चालू है ऐसे तो।
चालू है तो हमेशा वो भी
चालू गाड़ी है ये,
हाँ, और अभी बीच में ऑयल पंप दुबई से मंगा के तो डाला है इसका।
चालू रनिंग है गाड़ी है, वो भी चालू है। वो तो पहले हम जाते शादी में ले लेते हो तो ऐसे पड़ी पड़ी टायर खराब
तो इसको स्टार्ट करना है क्या आपको?
स्टार्ट किया था ना।
हो गए। हम तो शादी में जाते रोज पूरे खा भाई के सब
अच्छा, अभी सेल लगता है क्या इसका?
सेल तो अभी तो ये स्टार्ट किया है इसको।
50-50 खूब सारी गाड़ी है ना, कौन इनोवा वाले वो सब फंस रही है।
तो इसके अंदर अभी इंजन है क्या?
हाँ, ऑयल पंप तो दुबई से मंगा के डाला है इसका।
चालू है तो सब पड़ी पड़ी 4 साल ऑयल पंप से दुबई से मंगाया।
भाई आज टोयोटा सिंबल बताइए।
કોકના નામ બનાય.
एपी पार्किंग
ये भी चालू थी। अब सब बड़ी बड़ी से ज्यादा 15-15 20 20
ટોયોટાનું સિમ્બોલ,
ये तो क्या पड़ी पड़ी
कितना आदमी जाती है।
આંધ્રપ્રદેશનું પાર્કિંગ
पड़ी है ना, पड़ी है है इनोवा भी तो पड़ी है।
આરી ચી હે પજેરો.
Pajero 4x4
open गाड़ी है
પેલું કરી ZMR.
और नहीं, वो जो अपने वो वाला सिस्टम नहीं है कि वो पंजाब वाला सिस्टम नहीं है।
पंजाब हरियाणा वाली सब ओरिजिनल तो ओरिजिनल सब में सब कंपनी में खड़ी कर दो सब
और बेचारा पैसा आपको हम दे।
ये बोनेट ओपन नहीं होता क्या?
हाँ
चित्तौड़गढ़ के पास
पर एक बार देखते हैं अंदर।
जाम हो गया सब, पड़े पड़े 2 साल तक बंद है, जाम हो गया।
જો અંદરની સિસ્ટમ
ये फाटके ना फाटके तो वापस पीछे छाट के फ्री करनी पड़ी पानी धो धो।
वो ऋतुराज बना है ना, ऋतुराज बनाते चेतक मोटर्स, वो भी ऐसे ही गाड़ियाँ, वो जो पुरानी है
જો આ ગાડી તો બલ્લો શેરા
मुस्ताक अहमद वर्कशॉप तो खोलना ना, फिर
टोयोटा टेरा
अपने खुद गाड़ियाँ है
वर्कशॉप कैसा इतनी बन के गई है वो भी आएगी और बन रही है वो भी आएगी सब
ये जो गाड़ी बढ़िया
પજેરો.
आएगी।
पजेरो पजेरो।
मुस्ताक अहमद वर्कशॉप खोलना, वर्कशॉप यहाँ ऑर्डर से बनती है सब बैंगलोर।
वो भी ओपन जीप बहुत बनाते हो।
બે હાર છે.
તો આપણે આ જગ્યાએ આવ્યા હતા. રાધેભાઈની ગાડી એક મર્સડીઝ હતી, ખાસા ટાઈમથી હોય હમી કરાવવા આલેલી હતી. એટલે બીજી ગાડીઓ અમે જોઈ, બહુ મસ્ત મસ્ત ગાડીઓ છે જૂની મોડલની. લ્યો ઉતરજો. જો બહુ મસ્ત ગાડીઓ છે અને બાપુની ગાડી ગમી ગઈ હારી, મનકી લઈ રહીએ કોઈ લઈ લેવી હાલ.
આપણા ભરત એગ્રી થતો નહીં,
એટલે મારી ગાડી જે છે ને એ એને આલવાની છે. આરી ગાડી આલું ને એ લી નહીં પછી
માળા પહેરાવે માળા હવે.
હા, એટલે નહીં, એટલે નહીં ગમતી,
અરે એ તો લઈ
હોય.
એટલે જ નહીં
લેશું પછી.
અરે આ ગાડી મળે નહીં યાર બીજી આપણે
ગમતી, બાકી તો ગમે છે.
એટલે મેં કીધું મુકો ગાડી લેવી હોય ને તો મસ્ત ફાર્મ હાઉસ બનાવો પેલા
એટલે મેં લખનઉમાં ફાઇનલ કર્યું ને. અને
ના ના એ બાજુ મજા ના, આ બાજુ મજા આવે ચલાવવાની.
અને પછી સારી લાગે.
ના, એટલે આમાં શું છે કે આ જે જૂનું મોડલ જે હતા ને આના
Steering wrong side steering,
તો ના મજા ચલાવી તો યાર, ચલાન પર નથી મજા આવી આવે.
આ વિલી છે. હા, આના મેઇન શું છે કે ઓલી સાઈડ બેહો એ થોડું મજબૂત હોવું હશે અને ધ્યાનમાં હોય.
બધું ફાઈ જાય.
બાકી
મસ્ત ગાડી છે,
તકલીફ પડે ને ચલાન બોલવાનું ને તને
હા
કશું એવું ના હોય.
તકલીફ પડે ચલાવવાની.
ના, એ આગળ તમને
wrong side steering.
આ અમેરિકા વાળાને બધું અળવું છે, અમેરિકા વાળાને બધું નહીં સિસ્ટમ અળવી.
5-6 કિલોમીટર સુધી ચાલે.
પણ ઇવન રોડ એવું હોય ને, એ લોકોને આપણે જે જવાન સાઈડ હોય એમને રોંગ સાઈડ હોય રહી.
હા,
હા,
અને આપણો
એ લોકો આ બાજુ હેડ, આપણા લોકો એની બાજુ હેડ હોય. ઈ અમેરિકામાં હોમની ગાડી આ બાજુ મળે
ગાડી તો મજા આવે.
મજા આવે ને બસ.
એટલે લેવાનું નહીં હાલ.
અરે હમણાં જ ફાઇનલ.
અરે ફાઈનલ
તારે મારે બેની ચેન મૂકી અને ફાઇનલ.
કશો વાંધો નહીં.
એનાથી વધારે કિંમત નહીં હોય, એના વધારે તો ચડી મૂકી દે.
કેટલી
3-4, 3 લાખથી વધારે તો નહીં જ હોય.
2.5-3 હશે.
પંજાબ મસ્ત મસ્ત બને ગાડીઓ મારા પણ હતી.
મસ્ત ગાડી ઉડવાળી.
જોશો ને
ટાયર તો કેટલું પોરું છે.
તો આ છે આપણે રાધેભાઈની ગાડી અને આરી વાયકણ લગભગ 12-13 મહિનાથી હોય પડી હતી. આજે અમે બધા વાયકણ લેવા આવ્યા છીએ. ગાડી રેડી જ થઈ ગઈ, હવે થોડુંક ખાલી ફિટિંગ બાકી છે. જોઈ લો, બહુ બેસ્ટ ગાડી. હા રાધેભાઈ, બીએમથી મસ્ત લાગે હો આરી ગાડી.
બીએમ ની મસ્ત છે, બીએમ કરતા મોંઘી છે ને બીએમ કરતા પાવરફુલ છે ગાડી.
એવું?
હા.
મસ્ત લાગે. આ તમે આપણે બલેનો લીધી ને આ લઈને આવ્યા હતા ને?
ઓ બળે લીધી તાર હું આ ગાડી લઈને આવ્યો હતો.
હા, મને યાદ છે, આપણે બેઠા હતા ને એમાં.
હા.
બહુ બેસ્ટ દોડતી હતી.
અને આ ગાડી વખત ગ્રાઉન્ડ ક્લિયરન્સ પણ ઊંચી ગાડી હારે, તો કોઈ જગ્યાએ નીચે અડતી નહીં જલ્દી. બીએમ અડી જાય નીચે.
તો આ ગાડી કમ્પ્લીટ થાય એટલી ઘડા આપણે જઈએ સિરોહીના બજારમાં ફરવા મળીએ. તો જય માતાજી મિત્રો, આપણે કોમ પટાઈ દીધું અને બે તલવારો પણ લઈ લીધી અને રાધેબેન ગાડી પણ કમ્પ્લીટ થઈ ગઈ. એ ગાડી બલ્લુને લઈને પાછળ આવશે અને અમારે થોડું કોમ હતું ઉતાવળનું, એટલે અમે પાછા નીકળી ગયા છીએ. તો રાધેભાઈ, હું, અંકિત બાપુ અને રોહિત ચાર જણા નીકળી ગયા છે અને બે જણા પાછળ રહ્યા. એ ગાડી લઈને આવશે અને અમે જઈએ હવે ઘેર. જય માતાજી.